જય રામચંદ્ર ભગવાનની જય. રામ કૃષ્ણ રાધે કૃષ્ણ ગોપાલ ગોવિંદ માધવ મસ્તક ધન મોરારી પીળા પીતાંબર વિઠ્ઠલો ને વાસુદેવ શ્રીમુખને જટ્ટાધારી સામત ભૂદર જોઈ વિચારી તમારે ચરણે મારું શીશ નામ લઉં તો પૂરા વીસ. રામ નામ લાડવા, ગોપાલ નામ ઘી, કૃષ્ણ નામ ખાંડકી ગોરી ગોરી પીઠ, કૃષ્ણ બાયો કૃષ્ણ સદાયો કૃષ્ણ કમળા પતિ પાપનો રહી પૂરનથી નારે નારે બાજુડો બટુકની બલહારી સત્યનારાયણ સામરા સોહામણા દી થતા રળિયામણા કૃષ્ણ કારા મોરલીવાળા ગાતા વાતા વૈકુંઠ જાતા નર્મદા નદીના શસ્ત્ર નામ સત્ર નામના કરું પ્રણામ ડગલે ડગલે ગંગા નામ ચોથા નારાયણના નામ હનુમાન જતી હળવંતા બળવંતા સીતા સતીને વારંતા હનુમાન જતી હાક પાડે દુશ્મનના દાંત પાડે દુશ્મન કી બનલી બટુકની બલહારી વાલો મારા રોગનો મટાડનાર પીડાનો મટાડનાર સાજા તાજા રાખજો યમીન છાંટો નાખજો ગંગા ગીતો ગાયત્રી તુલસી સીતા સાલગ્રામ આલગગામની સેવા કરું શેર બાજરી સુખે જમું અધરાતે ઓઢવજી મધરાતે મહાદેવજી ઉગેદી સારથી બપોરના બળવંતજી રોંઢાના રઘુનાથજી સાંજનો સામળિયો રાતના રણછોડજી ગૌરી ગાયના ગવડાવાસા રામચંદ્રજી ચાલ્યા દોવા દૂધ કટોરા દૂધે ભર્યા આવો રામ પીવો રામ તમારા સેવક ગયા છે ગામ ગોકુળિયામાં ગોપીનાથે રાગચક્ર યાદી હરિ કહું છું હેતથી પ્રભુ કહું છું પ્રીતથી રામ કેરા રખવાડો હનુમાન કેરી ચોકી મોઘા તુલસી મોઘા પાન મોઘા પાનના વ્રત કરું પૂન કરું પાપ કરું આટલા નામ લઉં છું પ્રભુના ચરણે રહું છું. રામે આલ્યો ઢોલ્યો રઘુનાથે આપ્યા વાન સીતાએ આપી ગોદડી કોઢે મારા પ્રાણ ધરતી કટારી ગાડીઓ માયા નહીં સૌદે આમ બી બોલો દ્વારકા નાથની જય. કૃષ્ણ.